નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર, સામાજિક ન્યૂઝ. વડોદરા વાઘોડિયા તાલુકાના સાંગાડોલ ગામે દીપડો ગાયનું મરણનું કારણ હોય તેવું ગામજનોનું કહેવું છે. રાત્રિના 1 વાગ્યાની આસપાસના સમયમાં ખેતરમાં બાંધેલા પશુઓમાંથી 6 વર્ષની એક ગાયનું મોતનું કારણ દીપડો હોય તેવી શક્યતા ગાયને મારી ભાગી ગયો હતો તેવું મફતભાઈ માધાભાઈ પરમાર નામના પશુપાલકની ગાયનું દીપડાએ રાત્રિના સમયે હમલો કરી મારી હોય કેવું લાગી રહ્યું છે, કારણ કે આસપાસ ભીની માટી અને ખેતરોમાં દીપડાના પંજા જોવા મળી રહ્યા છે. પશુપાલકો તેમજ ખેડૂતોમાં ખેતરોમાં જવાનો ભય સતાવી રહ્યો છે. દેવ નદી કિનારાના ગામોમાં દીપડો પશુઓનું શિકાર કરી રહ્યો છે. સાંગાડોલ ગ્રામ પંચાયતના સરપંચે પોતાના ગામજનોની રક્ષા માટે વન વિભાગને જાણ કરી હતી. ખેતરમાં પગના નિશાન જોતા ગામ લોકોને જાણ થતા ટોળા ઉમટી પડ્યા હતા. ફોરેસ્ટ વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે આવી ચકાસણી કરી દીપડાના પંજાના નિશાનના ફોટા પાડી માહિતી મેળવી હતી. દેવ નદી કિનારાના ગામોમાં ભયનો માહોલ છવાયો છે. ગામ લોકોની માંગ છે કે વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી ફોરેસ્ટ વિભાગ તેમજ લાગતા વળગતા તંત્રને મીડિયાના માધ્યમથી જાણ કરવામાં આવી. વન વિભાગ છેલ્લા કેટલા સમયથી દીપડાને પકડવા માટે મહેનત કરી રહ્યું છે, પણ દીપડાને પકડવામાં આજ દિન સુધી વન વિભાગને સફળતા મળી નથી. જેથી કરી સરપંચ અને ગામજનોનો એક જ અવાજ છે કે વહેલી તકે પશુના તેમજ પોતાના પરિવારના સુરક્ષા માટે વહેલી તકે ફોરેસ્ટ ખાતા દ્વારા દીપડાને પકડી ભયનો માહોલ શાંત કરવામાં આવે. રિપોર્ટર નીતિન શાહ, વાઘોડિયા. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.
મફતભાઈ માધાભાઈ.
શું ઘટના બની?
અમારી ગાયને ચિત્તાએ હુમલો કરેલો છે રાત્રે અને ગાભણ હતી, 5 વર્ષની ગાય.
કેટલા વાગે આ થયો બનાવ?
લગભગ 1 વાગ્યા જેવો સાહેબ.